નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવીનભાઈના ફાર્મ ઉપર આવ્યા છીએ. તો પહેલાં તો એમનો પરિચય મેળવીએ. નવીનભાઈ પોતાનો આખો પરિચય આપે. નવીનભાઈ.
મારું નામ અનાવાડિયા નવીનભાઈ રમેશભાઈ, રહેવાનું જૂના ડીસા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
નવીનભાઈ, તમે જે આ ખાતરોનો આડેધડ ઉપયોગ કરતા હતા, તમે આજે મને કહ્યું એ પ્રમાણે કે આજે મારે જમીનનું પૃથ્થકરણ કરાવવું છે, બરોબર? જેમ આપણે કોઈ પણ બીમારી હોય કે કોઈ પણ તકલીફ હોય તો આપણે પહેલાં લેબોરેટરી કરાવી અને પછી ડૉક્ટર કહે છે કે તમારે આ વસ્તુનો મેલેરિયા છે કે ડેન્ગ્યુ છે કે ફલાણું છે કે ઢીંકણું છે. તો તમે પણ આજે રિપોર્ટ કરાવવા જઈ રહ્યા છો, તો તમે શું કહેશો આ વિશે એમ?
મારે જમીનની અંદર એક તો ઉત્પાદન નથી મળતું. છાણિયું ખાતર, રાસાયણિક ખાતર, ખોળ બધું જ નાખું છું, પણ મને ઉત્પાદન નથી મળતું.
હમ હમ
તો એના માટે મારે જમીનની ચકાસણી કરાવવાની.
હમ હમ બરોબર. તો જમીનની ચકાસણી કરાવવા માટે કહીને આજે નવીનભાઈએ આપણને અહીંયા બોલાયા હતા. તો કઈ રીતે એનું સેમ્પલ લેવું, કઈ રીતે સેમ્પલિંગ કરવું, બરોબર, જમીનનું કઈ જગ્યાએથી લેવું અને કયા પાક માટે કેટલી કેટલી અને કઈ જગ્યાએથી જમીનનું પેલું લેવું, તો એ આપણે વિગતે નવીનભાઈને બતાવશું. અને દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આ જે વસ્તુ આપણે કરી રહ્યા છીએ, બરોબર, તો તમારે જમીનની ચકાસણી કરાવવી હોય તો તમે પોતે સેમ્પલ લઈ અને આપણે દીપક હોટલની બાજુમાં જમીન ચકાસણી પ્રયોગશાળા ડીસા ખાતે આવેલી છે, ત્યાં પણ તમે સેમ્પલ કરાવી શકો છો. તો હવે આપણે જમીનનો જે નમૂનો લેવાની રીત છે એ આપણે બતાવશું. મિત્રો, જે આપણે છીછરા મૂળવાળા છે, જે બટાકા છે, મગફળી છે કે બાજરી છે કે ઘઉં છે, એ માટે આપણે જો જમીનનો નમૂનો લેવો હોય તો આપણે પહેલાં છે ને જમીનને તૈયાર થતી હોય તો ઉપરથી 2 ઇંચ આખી માટી કાઢી નાખવાની.
બરોબર.
કટ કરી નાખ. ચાલુ કરી દો.
હો.
મિત્રો, માટીનો નમૂનો લેવા માટે તમારે પહેલાં ઉપરથી 2 ઇંચ જે માટી હોય છે આપણા જમીનની, એ થોડી આઘા પાછી કરી, દૂર કરી પાવડાની મદદથી અને ખાડો કરવાનો હોય છે. ખાડો કઈ રીતે કરવાનો છે એ પણ હું તમને બતાવું કે જેમ આપણે પાવડો મારીએ, આખો વી વી આકારનો જે શેપ થાય, બરોબર નવીનભાઈ? આપણા જે પાક હોય છે, આપણો પાક છે 6 ઇંચના આજુબાજુનો, તો આ ખાડો 6 ઇંચની આજુબાજુ થઈ ગયો, બરોબર? હવે આપણે કઈ માટી લેવાની છે એ પણ હું તમને સમજાવું. આ જે બહાર પડ નીકળે એ માટી ના લેવાની. આપણે જે, ચાલો મિત્રો, તમે જુઓ છો કે આપણે જે છીછરા મૂળવાળા હોય છે એના માટે તમે 6 ઇંચથી લઈ શકો છો. અને બીજું કે તમારા દિવેલા છે, કપાસ છે, એવા જે પાકો હોય એના માટે તમારે 1 ફૂટની આજુબાજુથી માટી લેવાની હોય છે. તો તમે આ વસ્તુ કરી અને તમે લેબમાં ટેસ્ટ માટે તમે મોકલી શકો છો. બીજું કે આજુબાજુ તમારે કોઈ પણ પ્રકારનો કચરો કે આની અંદર ના આવવું જોઈએ અને જીગ જેડ પદ્ધતિથી ચારે બાજુથી તમારે માટી લઈ અલગ અલગ દિશામાંથી અને અલગ અલગ જગ્યાએથી અને મણ દોઢ મણ જેટલી આખી માટી થશે ભેગી, એ એક છાંયડા નીચે કણતરની અંદર થોડી સૂકવવા દેવાની.
ચોખ્ખી માટી.
પછી એના ચાર ભાગ પાડવાના. ચાર ભાગ પાડ્યા પછી તમે એમાંથી જે ચોથો ભાગ વધે છે 5-1 કિલો જેવો, એ 5 કિલોમાંથી પાછા 4-5 ભાગ પાડવાના. એ ચાર ભાગ પાડ્યા પછી તમારે 500 ગ્રામ માટી રહે ત્યાર સુધી આના તમે ભાગ પાડી શકો છો. અને ખાસ મહત્ત્વનું એ કે આની અંદર ભેજ ન હોવો જોઈએ. ભેજ હશે તો ભેજનું તાપમાન પણ અંદર બતાવશે, એના કારણે આપણો નમૂનો છે નિષ્ફળ જશે. અને નમૂનો આપવા જાઓ ત્યારે ખાસ એક વસ્તુ યાદ રાખવાનું, તમારું નામ, ગામ, પછી સર્વે નંબર, ખાતા નંબર લખો, જેથી કરીને તમને ખબર પડે કે મારા આ સર્વે નંબરની અંદર આ વસ્તુની ઉણપ છે અથવા આ સર્વે નંબરની અંદર આ વસ્તુ મારે નાખવાની છે. તો એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું, કારણ કે નવીનભાઈની જમીન છે તો નવીનભાઈના નામે આખી 15 વીઘા હશે કે 16 વીઘા હશે, પણ સર્વે નંબર અલગ અલગ હશે અથવા જે નંબર અલગ અલગ હશે તો એમને તરત ખબર પડશે કે આ સર્વે નંબરમાં મારે આ વસ્તુ ઉણપ છે, બરોબર? તો આ પ્રમાણે આખી નમૂનો લેવાની પદ્ધતિ થઈ ગઈ. અને તમારે નમૂનો આપવા જવું હોય તો આપણે ડીસા એડ્રેસ તમને કહી દઉં. ડીસા આપણે જે દીપક હોટલ છે, દીપક હોટલથી બગીચે આવતા પહેલી જ જમીન ચકાસણી પ્રયોગશાળા છે. ત્યાં બે વસ્તુનો રિપોર્ટ થાય છે, પાણી અને જમીનનો. તો તમે તે રિપોર્ટ કરાવી શકો છો. તમારા જમીનની અંદર જે વસ્તુ ખૂટતી હોય, ગમે તે આપણા જે 16-17 તત્વો છે એ ખૂટતા હોય તો એ જ તમે એની અંદર પછી નાખી શકો. આભાર. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.